હમણાં પીણાની વાત સાંભળીને આપણે નખથી શિખા પર્યંત ઝેર જ છે, એક એક પદાર્થ ઝેર છે. સાંભળ્યું બધું? સ્વીટ પોઈઝન ટૂંકમાં કહીએ ને, એ બોટલ છે ને ઉપર લેબલ મારવું જોઈએ, સ્વીટ પોઈઝન, નક્કર ઝેર. એક આટલી ફાયદાકારક એક વસ્તુ નથી અંદર, ખાલી સ્વાદ સિવાય. બસ ટેસ્ટ છે સો ટકા, બાકી બધું નુકસાનકારક એક એક વસ્તુ છે. અને કેટલી ઘણી છે. આટલું અંધેર ચાલે છે, વિચાર તો કરો. દુનિયામાં મોડર્ન આધુનિક થાઓ, લો આધુનિક. આપણા બધા પીણા લીંબુનું શરબત ને મૂકીને આમાં ઘૂસ્યા, મરવાના ધંધા જ છે ને. લીંબુનું શરબત કેટલું ફાઇન સુંદર વસ્તુ છે. આપણા ફળ ફૂડના જ્યુસ દાળ કિંમતે કેટલી હોય છે એની? કઈ સસ્તું હોય છે? પૈસા આપીને મરવાના ધંધા, સીધા મોત બાજુ તમને દોરી જાય છે આ વસ્તુ. એ કોઈ નહીં, સીધું નિશાન ટુ ડેથ, એ જ બાજુ તમને લઈ જાય, જરા આગા પાછા ના થવા દે, સીધા કબરસ્થાનમાં. તો આપણે જરા વિચાર કરીએ ને, આ બધું વિચાર કરવાની વાત જ નથી એમાં. હું વિચાર કરવાનો? આટલું નક્કર પુરા પુરાવો છે તો એ વિચાર શું વાત, ફટ મૂકી જ દેવાની, જોવાની વાત જ ક્યાં છે. આ સત્સંગ કરીએ પણ આ આ બધું કરીએ પછી એનાથી શરીર નુકસાન થાય. શું સત્સંગ કરો તમે? કિડની પ્રોબ્લેમ, લીવર પ્રોબ્લેમ, એક એક બાકી જ રાખ્યું નથી. શરીરના એક એક તંત્રને ઝપટ મારી છે તમારે આ કોકો કોલા, હા મોત કોલા છે, કોકો કોલા. આપણે આ આત્માનું કરીએ, દેહની વાત થઈ. વચનામૃત પ્રથમનું ચૌદમું, અંતે યામતી સા ગતિનું. સ્વામિનારાયણ હરે સંવત આઠસો છોતેરના માગસરવદી બીજને દિવસ સ્વામી શ્રી સહજાનંદજી મહારાજ શ્રી ગણરામદેવ દાદા ખાચરના દરબારમાં શ્રી વાસુદેવ નારાયણના મંદિર આગળ લીમડાના વૃક્ષ હેઠે ઢોલિયા પર દક્ષિણાદેવ મુખારવિંદે વિરાજમાન હતા.
અને માથે ધોરી પાગ બાંધી હતી અને ધોરો ખેસ પહેર્યો હતો અને ધોરી ચાદર ઓઢી હતી અને પીળા પુષ્પના તોરા પાગમાં વિરાજમાન હતા અને બે કાન ઉપર પીળા પુષ્પના ગુચ્છ વિરાજમાન હતા અને તે ગુચ્છની ઉપર ગુલાબના પુષ્પ વિરાજમાન હતા અને કંઠને વિશે પીળા પુષ્પના હાર વિરાજમાન હતા અને જમણા હાથમાં ધોરું જે સેવતીનું પુષ્પ તેને ફેરવતા હતા અને પોતાના મુખારની આગળ મુનિ તથા દેશ દેશના હરિભક્તની સભા ભરાઈને બેઠી હતી. માગશર મહિનો છે, બરાબર સજ્જ થયા છે, બધા ફૂલો પ્રાપ્ત થાય માગશર મહિનો. ગુચ્છ કાનમાં ગુચ્છું તો હોય પણ એના ઉપર જ ફૂલ, કંઠને છે પીળા પુષ્પ, સરસ સુંદર શોભા છે ભગવાન. એને હાથમાં મહારાજ ફેરવે સેવતીનું પુષ્પ. પછી શ્રીજી મહારાજે મુનિ પ્રત્યે પ્રશ્ન પૂછ્યો છે, એક હરિજન છે તે સંસારને તજી નિશ્રો છે અને અતિ તીવ્ર વૈરાગ વાળો તો નથી. આમાં બે જણની વાત છે, એક ગ્રસ્ત છે અને એક ત્યાગી છે, બેની વાત છે. અને મહારાજ પછી પૂછે છે કે બેમાંથી શ્રેષ્ઠ કોણ? બે સરખા છે, અધિક ન્યૂન છે, એવું મહારાજ સંતોને પૂછે છે. બેના રૂપ બતાવે છે. એક હરિજન છે તે સંસારને તજી નિશ્ર્યો છે, ત્યાગીની વાત છે, અને અતિ તીવ્ર વૈરાગવાળો તો નથી, વૈરાગવાળો છે, મધ્યમય હશે, તીવ્ર વૈરાગવાળો નથી, ઓછી છે, ઘણું કહેવાય. અને દેહ કંઈ તો વર્તમાન યથાર્થ પાળે છે, હા, એમાં ફેર નથી, એમાં જરાય ચૂક નહીં. દેહ કંઈ જેટલે ત્યાગીને વર્તવું જોઈએ એ બધું સંપૂર્ણ સો ટકા. અને મનમાં થોડી થોડી સંસારની વાસના રહી છે, તેને વિચાર કરીને ખોટી કરી નાખે. જો એવું તો ત્યાગી ભક્ત છે, એટલે મનમાં થોડી થોડી, બહુ નથી, થોડી થોડી સંસારની વાસના છે, પણ રહેવા દીધી નથી. એને વિચારે કંઈ ખોટી કરી નાખે છે. એ કેટલો ઊંચ કોટીનો ત્યાગી છે, સામાન્ય નથી. અને તેને ભગવાન નિશ્ચય પણ દ્રઢ છે. ભગવાન નિશ્ચય પણ એટલા બધા સબ્જેક્ટમાં જેને કહે ને વિશેષ યોગ્યતા છે, એવું ત્યાગી છે.
અને વળી બીજો ગ્રસ્ત ભક્ત છે, તેને પણ ભગવાનનો નિશ્ચય દ્રઢ છે અને આજ્ઞા કહીને ઘરમાં રહ્યો છે અને સંસાર થતી ઉદાસ છે. અને જેટલી ત્યાગીને જગતમાં વાસના છે તેટલી તે ગ્રસ્તને પણ વાસના છે. એ બે જે ભગવાનના ભક્તતા કોણ શ્રેષ્ઠ છે? હવે લગભગ સરખું જ થાય છે. ઓલાને સ્ત્રી ધનનો ત્યાગ છે પણ અંતર વાસના છે. આ ગ્રસ્ત છે એ નિશ્ચય બંને સરખો છે. ગ્રસ્તને પણ વાસના સરખી છે બંનેને. આમ ગ્રસ્તને પણ વાસના અને ત્યાગીને બંને વાસના બરાબર જ છે, બંને નિશ્ચય પણ બરાબર છે, પણ એક ત્યાગી રહ્યો છે ને એક ગ્રસ્ત છે. એટલે એકને સ્ત્રી ધનનો યોગ છે અને બીજાને નથી. એટલે આમાં શ્રેષ્ઠ કોણ છે એમ મહારાજ પૂછે છે. પછી મુક્તાનંદ સ્વામી બોલ્યા, જે ત્યાગી ભક્ત શ્રેષ્ઠ છે. તે શ્રીજી મહારાજ બોલ્યા, જે લોક મુંઝાઈને પોતાની મેરે ભેખ લઈને નિસર્યો છે તે કઈ રીતે શ્રેષ્ઠ છે? અને ગ્રસ્ત તો આજ્ઞા કહીને ઘરમાં રહ્યો તે કઈ રીતે ન્યૂન છે? બોલે પોતાની મેરે ભેખ લઈને નીકળ્યો છે અને ગ્રસ્ત છે તો આજ્ઞા કહીને છે. મારે જે શાસ્ત્રોમાં વાત કરેલી જ છે કે ઉત્તમ વૈરાગ ના હોય એને સંન્યાસ લેવું જ નહીં. ઉત્તમ વૈરાગ વાળા સંન્યાસ લેવું, એટલે આને તો પોતાની મેં સંન્યાસ લઈ લીધું, ઉત્તમ વૈરાગ તો છે નહીં. અને ત્યાગ અરે ગ્રસ્ત છે એ તો આજ્ઞાનું પાલન કર્યું, ભાઈ આપણે એવું નથી એટલે સંસાર માળો. અને ગ્રસ્ત તો આજ્ઞા કે ઘરમાં રહ્યો તે કઈ રીતે ન્યૂન છે.